હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ મકાઈમાંથી આજે આપણે બનાવીશું પુડલા. મકાઈનો લોટ લીધો છે. હવે એનામાં આપણે ઉમેરીશું શાકભાજી. એના માટે આપણે અડધી ડુંગળી લીધી છે અને આવી રીતે સુધારી લીધી છે. થોડાક આપણે લીલા ધાણા લીધા છે, અડધું આપણે ગજર લીધું છે, એક આપણે કેપ્સિકમ લીધું છે, થોડા આપણે તીખા મરચાં લીધા છે. તો આપણે બધું ઉમેરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. એક ચમચી જેટલો આપણે જીરો લીધો છે, અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું, એક ચમચી જેટલો આપણે લઈશું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી આપણે હિંગ લઈશું, ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈશું, અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો લઈશું, થોડા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું. પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. તો આપણે એક ગ્લાસ જેટલું પાણી લીધું છે, જે પ્રમાણે નરમ થશે એ પ્રમાણે યુઝ કરીશું. તો જોઈ લો આવી રીતના. તો આ પાણી ખપશે. તો આપણે જે ગ્લાસ લીધું છે ને એ આપણે અડધું જ યુઝ કર્યું છે. હળદરથી આપણું જે પેસ્ટનો કલર છે એ સારી રીતે થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો બિલકુલ આવી રીતના જ મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે ઉમેરીશું ઈનો સોડા આવે છે, એ આપણે લીધી છે, એ આપણે એના માટે ઉમેરીશું અને પછી એના ઉપર જ આપણે લીંબુનો રસ ઉમેરીશું. આવી રીતે જોઈ લો. તો અડધું આપણે લીંબુનો રસ ઉમેર્યું છે. ફરીથી મિક્સ કરી લઈશું. તો જોઈ લો, આપણે એનો સોડા ઉમેર્યું છે અને થોડુંક ખટાશ માટે આપણે લીંબુ ઉમેર્યું છે. તો જોઈ લો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનું આપણે તવા ઉપર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તો આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું. તો ગેસને આપણે ધીમું કરીશું અને 2 ચમચી જેટલું તેલ આપણે સારી રીતે ફેલાવી નાખીશું અને પછી આ ઉમેરીશું. હવે એને આપણે સારી રીતે ફેલાવી નાખીશું, આપણે પલટાવી નાખીશું. હવે આપણે બીજી બાજુ શેકીશું. તો આવી રીતે આપણે હાથથી થાળીને આવી રીતે પલટાવીશું. તો જોઈ લો, આવી રીતે આપણે થાળીથી પલટાવી નાખ્યું છે. હવે આને આપણે ઉમેરી નાખીશું આવી રીતના. હવે એનામાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો એક બાજુ આપણે સારી રીતે પાકી ગયું છે અને આપણે ગેસને થોડુંક ધીમું રાખ્યું. તો તમે જોઈ શકો છો, એક બાજુ આપણે સારી રીતે પાકી ગયું છે. તો જો, બંને બાજુ સરખી રીતે પાકી ગયું છે આપણે અને એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. બિલકુલ તૈયાર થઈ ગયા છે MakaiNaPudla. જો આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.